પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા. હે ભમા, અલા ક્યારનો મથેરો છે, કેટલી વાર છે હજુ?
શું છે પુષ્પા? અલા વાર લાગ્યા તો ચેટલું જાડું લાકડું છે પાછું.
આ પુષ્પા ઝુકેગા નહીં, કંટાળા આવે છે.
ચલો તમે
ક્યારનો ઊભો છે પુષ્પા, પુષ્પાને કંટાળો આવે છે એટલે જલ્દી કર, ચાલ ફટાફટ કપ્પાનું ચાલુ કર ભમા, ચાલ.
પુષ્પા, અમે કાપો લ્યો, અમે ચન્ના ચન્ના કાપો છે એક કલાક થી મો.
એ ભમા, કોડી મેરે કો દે.
લ્યો
શું બોલ્યો તું?
તમે કાપો, ઘડી કલાક થી હું કાપું છું.
હું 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 કોણ છું?
પુષ્પા
પુષ્પા. Oh no! Pushpa Raj ઝુકેગા નહીં કભી.
ચૂકવું પડે અમુક વાર.
જો આજ કીધું ને આજ પછી કીધું ને, આજ કુહાડી પત્રી કરતા વધુ ધાર છે, વાર નહીં થાય, સમજી જા થોડામાં. ચાલ પકડ કાપ, તારા હાથમાં ના હેડે, આ પુષ્પાના હાથ છે, હાથમાં આયા છે તો ભલ ભલા હવે મનખોના આખા રાજ્યના મન કે હેડે છે ને આ કોડી શું ના હેડે.
હેડતી નહીં, હેડતી કોડી કાપો. લો કાપો પુષ્પા ભાવ.
અરે પુષ્પા, પુષ્પાની થોડીક તો કદર કરે લા. અલ્યા કદર કર થોડી, કદર તો લે પકડ, પુષ્પાની કદર કર થોડી. આ પુષ્પા હે, લે ચાલ કાપ.
પુષ્પા ભાવ દૂર આવે તમને.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ભાવ આપણાથી હવે આ કોમ ના થાય. પટ્યો
હે ભમા, એટલે શું કરે તું યાર? હજુ ખોપ્યું નથી, અડધું નથી ખોપાણું ચંદનનું થડ ને તું કેમ બેસી ગયો?
ના પુષ્પા ભાવ, આપણા ના ભૂખ લાગી છે હવે મન તો.
અરે ભૂખ લાગી તો હું તને ખાવાનું લઈ આપી, હમણાં ગોતવા જાઉં ખાવાનું, તું કાપવાનું ચાલુ કર.
તો પુષ્પા ભાવ તમે ખાવા લેવા દો એટલી ઘણા હું બેઠો હોય.
પુષ્પા પુષ્પા ઝુકે, એટલે થોડીક તો પુષ્પાની કદર કરી તું, થોડોક તો મારી ઇજ્જત શું કામ બગાડે? એક તો કાલની છોકરી મને લાફો મારી ઇજ્જત બગાડી જતી રહ્યો તો હવે મારો મોઢા થઈને પેલું કરે છે. કોઈ કહેતો ના કે હું પુષ્પાને પેલો કરે. હે ભમા, તું ખપાનું ચાલુ કર, હું તારા માટે ખાવાનું લઈને આવું છું. તે જિંદગી મેં ક્યારે નહીં ખાધું હોય ને એવું લઈને આવીશ.
હેડો ભરા હેડો ભરા, હવે મોં બેઠો મસ્ત ઊંચો તો મારા હારું ખાવા લેતા હો, પૈદા કોમ ચાલુ થાય.
હે ભમા, પુષ્પા રાજ કભી ઝુકેગા. પુષ્પા સામે બોલતા તો ઘણો બધો લોકો વિચાર કરે છે આખા રાજ્યના, ને તું પણ વા પુષ્પા સામે બોલી રહ્યો છે, શરમ આવી જોઈએ તને. તું મારો માણસ છે ને કે આટલી કરતો ક્યારનો ટપકાવી નાખ્યો હોત ખબર એને. આપણો પુષ્પા ઝુકેગા નહીં. પુષ્પાને ક્રોધ ચડે છે. હા એમ કર, હું ખાવાનું લે તું ઊભા થા, પેલા ખપ્પાનું ચાલુ કર, હું ખાવાનું લેતા આવું. ઊભા થા ચાલ. હે ભમા, તને કહેવાય તને.
હા હા હેડો હવે ઊભો થયો હેડો.
હા ઊભા થઈ ચાલ, પેલા કાપવાનું ચાલુ કર, પછી હું જાઉં.
હા હારો ક્યાંથી આવ્યો છે આ પુષ્પા? આખો દાડી મારું મગજ ખાઈ જાય છે. હા હેડો પુષ્પા બહુ, તમે મારા હારું ખાવાનું લેતા હું કોમ ચાલુ કરે હેડો.
તારી ભમાને નેટ કોમે વળગાડ્યો છે. હવે ખાવાનું જ મળવું હોય તો મળે, ને કે કોઈને પણ આ પુષ્પો પુષ્પાને ઈ બધા ખાવા લેવા જાય એટલે કડે આવતો સુધી કાપી નાખશે. પુષ્પા પુષ્પા રાજ કભી નહીં ઝુકેગા. ચાલો.
Pushpa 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 Raj Pushpa Pushpa Pushpa.
હા, એ પુષ્પા ઝુકેગા નહીં સાલા. તું પેલે એક ચાલાક છોકરી કાલવાળી છે ને, મને તો થાપા મારીને જાતી ઇજ્જત બગાડીને પુષ્પાની જતી રીતે એ જ ને. હે ભમા, અહીંયા આવ, અહીંયા આવ, જલ્દી આવ તું.
શું પુષ્પા ભાઉ?
પણ હું તમને એક વાત કહેવા આવી છું.
આ છોકરી કોણ છે? ચાલાક છોકરી નથી?
તમને કાલે એક વેટાડી જતી રીતે હીરી જ છે પુષ્પા ભાઉ.
આને ના છોડાય, છોકરી બહુ ચાલાક છે. તું મને મારી ઇજ્જત બગાડ.
પણ હું એક વાત કહેવા આવી છું.
હે
મને તો તમારા ઉપર દયા આવી તો આવી હું હું તો.
હે ભમા, એ બા, મારી વાત સાંભળ તું.
હવે
લે, આ છોકરી કોક વાત લઈને આવી છે, આપણા ફાયદા માટે છે. એટલે આ ચાલાક છોકરી બહુ ચાલાક છે, પાછ શેતન રહેવાનું છે આનાથી. હા, એટલે તું એની વાત સાંભળી નાખ, આપણે શું કહેવા માંગે છે ઈ. ચાલ, હે ચાલાક છોકરી, અહીંયા આવ.
મને તો દયા આવી હતી, હવે જ નથી કેવું.
એટલે પુષ્પા પુષ્પા બીજા ઉપર દયા કરે છે, પુષ્પા ઉપર કોણ તું દયા કરવા વાળી કાલની છોકરી? શું બા- બોલ તો બોલી જાજે. આજ તો હું તારી વાત સાંભળ. તું જાની છોકરી છે એટલે મારે તારા આગળ ઘણી અ, ઝઘડો ક- તોતા કરું ને તો મારી ઇજ્જત પુષ્પાની બગડે, એટલા માટે.
પેલા પોલીસ આવે રી.
શું વાત કહે છે?
સાચું કો ના રોના તો તો ભારતા આવો.
હે ભમા, આ છોકરી શું કહે છે?
પોલીસ આવેલી છે.
પોલીસ આવેલી છે.
ઓવે.
એ ભ- હે ચાલાક છોકરી ક્યાં છે?
પેલા આવે રી.
ને સાચું બોલે છે?
સાચું બોલો, પેલા હું તો ઉડી.
તો ચાલ ચાલ. અરે
પુષ્પા ભાઉ, લાગે પેલો ટીંગુ પોલીસ વાળો આવ્યો છે.
હે
આપણો લાકડો સુરાવંતી સો ટકા હતાડવું પડશે હવે લાકડા.
સાત ભાવ એક હાલ તો એક ભાવ સુનો કૂટો, પણ સાત ભાવ સુનો કૂટવો પડશે. આ ચંદનનું ઝાડ ખોપતા જો જોઈને કોકે બોટની આલી છે એટલા માટે આવી છે. હવે ભમા, પુષ્પા ઝુકેગા નહીં, ભાગના પડેગા.
હા, હા, ચૂકવું પડશે.
પુષ્પા અબ ભાગેગા. મેં મેરી વાત સુન, તો આ- આપણે તો ભાગ્ય ગુનેગાર છીએ ને.
ના ના, તમે મુલાકાત કરવા દો.
પણ પેલી ચાલાક છોકરી કેમ ભાગી? એને શું? એ કાલા ચાલાક છોકરી બહુ ચાલાક છે. દુ- એનથી શેતાન રહે, જંગલમાં એકલી રહે છે, બહુ ડેન્જર ખતરનાક છે. જોઈ આ ફેરે સ- પેલા આપણે તપાસ કર આવે છે કે ઈ જુઠ્ઠું બોલીને છે. આ ફેરે તો જો જુઠ્ઠું બોલી જાય, આખા જંગલમાં ખોલી જાય ને.
હવે
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હેડો પુષ્પા ભાઉ.
હે ભમા, અમે કોણ છે?
ટીંગુ પોલીસ વાળો આગી ગયો.
સવાલ જ છે ને.
ઓય,
તો હવે હવે આપણે અહીંયાથી ભાગવું પડશે. પણ પુષ્પા, હે પુષ્પા, પુષ્પાની ઇજ્જત નહીં બગડે.
પકડ દો પુષ્પા ભાઉ, પકડો પકડો ઘડી પુષ્પા ભાઉ, હું આવું.
હે ભમા, એટલે ક્યાં જાય છે ભમા? ભમા, એટલે આ પુષ્પા પુષ્પા જો ભોડા મોય, આ પુષ્પાને હવે ભાગવા જો. હવે પુષ્પા ભાગેગા, દોડેગા, બહુ દોડેગા.
આ પુષ્પાના બધા ચંદનનું ઝાડ કાપતો ગઈ થઈ ગયા બધાય. એના અરે એક સાથીદાર હતો એ ખરાબ છે ને. પુષ્પા બહુ ડેન્જર માણસ છે. હાલ એ પાકો પડ્યો છે એટલા માટે ચંદનનું ઝાડને ટસકા મારીને ઉડી ગયો. આ એનું કામ નથી, એના સાથીનું કામ છે. પુષ્પા ખાલી ઓર્ડર આપે છે એટલા માટે. હવે મારે પુષ્પાને ગોતવો પડશે, નકર બધા ચંદનના ઝાડ કાપીને વેચી નાખશે ગયો. હવે મારે જવું પડશે તેને પકડવા માટે. એટલે અમારો બેટો આ છોકરીને ખબર હશે પુષ્પાને એનો સાથી ક્યાં છે જો કે પુષ્પા જો. એ છોકરી ઊભી રે અમાય.
શું?
પુષ્પાને ભાલ્યો તો તે પુષ્પાને તેના સાથીદારને
હા, પેલા પુષ્પાની વાત કરી. એની માં એની માં એની મન બોલતો હતો ને, હા, એનું ઉપર. હા, અમે એને ભાળ્યા હતા.
ચંદનનું ઝાડ કાપતો તો એનો સાથી મને પુષ્પા બે
હા હા, એના સાથી નહીં ભાળ્યા અને પુષ્પા નહીં ભાળ્યા હતી.
કેવડા ગયા.
ઓવડા જાતા હતા.
એ છોકરી અમાય,
શું?
પુષ્પાની ક્યાંથી તને ખબર હશે કેમણા ગયા છે પુષ્પા એનો સાથીદાર બે.
ઓવડા ગયા હતા.
તો હેડ મને બતાડવા આયા. અરે હેડ
હેલો.
ઊભી રે છોકરી, પુષ્પાની ક્યાંથી? હવે તો મને હેડાડી હેડાડી પગી દુખવાય હવે મારા.
સાત પેલી દિવાળી ને એના આડી અ, બેઠા હતી.
આ ઢાબાના દિવાલ આડે.
હા, ઈયો.
હારું હેડ તો તો હવે તો હું એને કપડી દબર મારવાનો છું આજ તો.
હારું.
બહુ હતાવું છે, હેડો.
પુષ્પા પુષ્પા અબ હતાએગા સંતા.
અરે હેડો, ઓલો આયો ટુંડુ.
અરે ભમા આવું છું આવું. પુષ્પા સંતાએગા પણ ઝુકેગા નહીં, નહીં ઝુકેગા સાલા કભી પુષ્પા.
હા, પેલી છોકરી કહેતી હતી કે આ ઢાબાના અંદર દિવાલ આડે હતાઈ ગયા છે બે બે, પુષ્પાને એનો સાથીદાર. હવે જાવ છે, મારે અંદર જ પડવું પડશે. હવે પેલા બે મારા બેટા પેલા બે બે દિવાલ આડી હતાઈ ગયા છે. હવે મારે અંદર પડવું છે, મારી અંદર જ પડવું પડશે. હા, મારો બેટો પેલો પુષ્પાનો સાથીદાર પેલો હતાઈ ગયો. હવે એને ગપડીને વાત પૂછવું પડશે કે પુષ્પા ચઈ ગયો. હવે લાવા દે. એ ભાઈ કઈ હતાઈ ને જમ શાંતિ શાંતિ જ છે અમારે.
શાંતિ સાહેબ. અરે સાહેબ, ચમ મારો તમે? કાંઈ શું મેં
થોડું ચંદનનું ઝાડ કેમ કાપ્યું તમે પુષ્પાને બેને?
ઈ આ બધો ગોટાળો પુષ્પાનો છે સાહેબ.
અરે પુષ્પાનો ભાગ કોઈ અંદર ભેળો જ છે.
સાહેબ, પેલા વગર લીધા મન મત મારો. પેલા
તે પેલા એ કે પુષ્પા જઈ ગયો,
પુષ્પા કદી ઝૂલતો હશે?
પુષ્પા જઈ ગયો.
પુષ્પા મને ખબર નહીં.
અરે હજી તો સાહેબ ને હમું નોમું બોલે છે, ખબર નથી પડતી તને?
ના સાહેબ, મત મારો, મત મારો. કુ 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 સાહેબ.
હા તો બોલ.
પુષ્પા પેલી હોમની દીવાલ આડી હતાઈ ગયો છે.
લે, હું તને એક વાત કહું, તું હોય તો હોય ભીતી લઈ જતી હલતો ના, નકર આ લાકડી ભાલી ને લાકડી ભેળા તારું ભૂડું ઉડી જાય પાહો.
ના ના સાહેબ,
હવે પુષ્પાને બાપા આ રહ્યો પુષ્પા.
તો સાહેબ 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 સાહેબ, શું છે સાહેબ? શું શું છે? કોણ છો તમે?
ચંદનનું ઝાડ કેમ કાપ્યું છે?
અરે હું કોણ? પુષ્પા. પુષ્પા રાજ કભી ઝુકેગા નહીં. મરજી મારી, રાજ મારું, રાજ્યમાં પુષ્પા ક્યારે ઝુક્યો નહીં, ઝુકા મરજી કે તેમ કરે ચંદન.
તો હજી પોલીસ વાળા સાહેબ ને હામો બોલે છે. લે, હજી કપોટ એકો રાખ.
પુષ્પા ઝુકેગા નહીં. પુષ્પા રાજ હું મેં કભી ઝુક્યો નથી, ઝુકવાનો પણ નથી.
લે તારે.
અરે આ તારી
કોડી ગભે રાખી દે ભઈ દે કોડી.
આ લે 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 સાહેબ, આ લ્યો હથિયાર, લ્યો, એ લ્યો
એ ઓમાય,
સાહેબ.
અરે ભજે
ઓરિજિનલ પુષ્પા હારોય છે આ તો. અમે ના, ઓરિજિનલ પુષ્પા છે.
કોણ પુષ્પા તું છે, મને બધી ખબર છે.
હું તો એનો સાથીદાર છું. આ તો મને એનો શોખ, એના બદલાવાનો એનો શોખ છે.
અરે
એટલે તો કોક તમારે જો ફોરેસ્ટર સાહેબો પકડે ને તો મારે ઓછી પડે, એટલે આ બંને બનાવે છે.
હવે પટી ગયું. હવે તમને ધોવાના છે તમે લુગડા ધોઈ ને.
અરે સાહેબ, ના ના ના, સાહેબ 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 સાહેબ,
પુષ્પા ભાઈ તમારે બધે ત્યાં બધું શું છે?
અલ્યા, એ પકડ તો ખરી સાહેબ, તો ખરી.
બેટા બે બે ભાજી ગયા મારા હાથથી. હવે પીએ સાહેબ ને કેવું પડશે કે મારા હાથથી બે બે છૂટી ગયા. હવે કે હવે ઈ કદી ચંદનનું ઝાડ કાપી નહીં. હવે મને જ આવે છે.
એ પમા, ભાજી નો છો ભાજી, પણ આ હવે હલાતોય નથી કે હેડાતો નથી.
ભાજી નો છો પગ મારો.
એટલે આ પુષ્પા પુષ્પા કરીને તો આપણા હાડકે ખોખરા કરી નાખ્યો. આવો પુષ્પા ના બનાય. પુષ્પા જો ભોડા બને. હવે શાંતિ સર ઘરે ધંધો કરવા જો. પુષ્પા બન્યા ભાળો ચેવા. હવે તો આજે હડો, મને તો ઉડવા આજે નાકા પેલો ફેરથી આવે છે, ફેરથી ઝાપડ છે.